જસદણ ખાતે આવેલ ડોક્ટર બોઘરાની હોસ્પિટલમાં પ્રિસ્ક્રિપ્શનની ઓનલાઈન ડિજિટલ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. દર્દીઓને હવે ઓનલાઈન ડિજિટલ પ્રિસ્ક્રિપ્શન મળી શકશે. હવે જોઈએ જસદણમાં પ્રતિનિધિ રસિક વિસાવળિયા સાથે હિરેન ખરેડિયાનો એક વિસ્તૃત અહેવાલ. એક પગલું ડિજિટલાઇઝેશન તરફ. આટકોટ ખાતે સ્થિત કેડી પરવાડિયા હોસ્પિટલમાં સારવાર અર્થે મુલાકાત લેનાર દર્દીઓને સુવિધામાં વધારો કરવાના આશય સાથે ડોક્ટરો દ્વારા આપવામાં આવતી ઓનલાઈન પ્રિસ્ક્રિપ્શનની ડિજિટલ સેવાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ તકે હોસ્પિટલના ટ્રસ્ટી, જાણીતા તબીબ અને ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરત બોઘરા તેમજ ડૉક્ટર ભરત માંડલિક તેમજ હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત હતો અને આ સુવિધાનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સુવિધા મળતાની સાથે જ ડિજિટલની જે પ્રિસ્ક્રિપ્શન છે તેની ડિજિટલ સેવા હવે દર્દીઓને વિશેષ રીતે ઉપલબ્ધ થશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.